જીવડો જા છે કાયા રાણી રતારે છે પ્રભુદાસભાઈ ના બાપુજી ગુજરી ગયા છે એના આત્માને શાંતિ દે જય કાન હું જો હું ભાઈઓ આપ તમારે ભેગો છો પણ એક તો વાત પાકી છે કે પુરુષ છે ને એ સ્વામીજી અભિમાની છે પુરુષમાં કાંઈક અહંકાર હોય બહેનોમાં એવું નહીં જજો કોઈના ઘરે પ્રસંગમાં ગયા હશું આપણે કોઈના લગ્નમાં ગયા હશું તો આપણે અહીંયા બેઠા બેઠા વાતું કરતા હશું કાઠલા મળતા હશું મૂું હરખ્યું કરતા હશું કહુંબા લેતા હશું ચા પીતા હશું બેનો શું કરશે ખબર કાંઈ નહીં તો જો ઓછા કામવાળા છે ને તો ગમે એવું કિંમતી ઓઢણું ઓઢ્યું છે એનો કાસોટો વાળી અને એના વાસણ ધોવા મળશે અરે કાંઈ નહીં તો વરરાજાના ગીત ગાચ્યું છે ભલે ન કરી વરરાજાને બે ઐકમાં ફૂલ આવે ડાબો પગું પાડે તો જમીણો પગું પડતો એવો ભલે હોય તોય એ બાયું કે છે વીરા મારા જાગા માગા જાગા માગા ઈ ગમે રૂડું કરશે સાંભળજો બેનો શોખ હોય ને બે વાતનો એક લગ્નમાં ગીત ગાવાનો ને એક કોક મરી જાય ચાર કૂટવાનો આ બાજુ ખરું કે નહીં કૂટે કે નહીં એ તો બધાય હોય ને પણ હવે સારું છે હવે ઘણું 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 સારું થઈ ગયું અને અત્યારની દીકરીઓ ભાગશાળી મારા બાપ કે દીકરીઓ તમારા સમય આવ્યો અને આ એકવીસમી સદીમાં ઘણું ખરું કૂટવાનું નીકળી ગયું અરજી ડોસ્યું તો કૂટી કૂટીને ને વર્ષ વર્ષની છું બોલો યા પછી કાંઈ સમજાય ને હું બોલે મારો ભોઈ જો ભાઈ જાણે કોને ખબર ક્યાં ક્લાસ કર્યા હોય બોલો ધડાકા બોલેને લાગે નહીં હા કોઈ દી કોઈ ખીરીય ન હોય ત્યારે આપણે આપણી ખડકી બેન કરીને અખતરો કહી દો તીજે ધડાકેટ હો ગોટો ઉળી દો આપે અને આ કલાક કલાક હિંસ લે અને વાળ વાંકો ન થાય ખબર નહીં ઓ પણ બહુ સરસ યો મરી ગયો એ રાજી થાય કે વાહ શું તાલ ચાલે છે મારી પાછળ નહીં નહીં હું કઉ છું ભાઈ હવે આવું રોવાનું ની બધું બંધ કરો એની વાહ ભગવાનના નામ લ્યો આપણે એની રોઈએ ને એટલું બધું કૂટીએ ને તો જીવને એમ થાય મેં ક્યાં કોઈ ના ભૂસ માર્યા વાહેળું હાલ્યું નહીં એની પાછળ ભગવાનના નામ લ્યો સાહેબ હા હવે તો થઈ જ ગયું છે આવું હવે કોઈ નથી અને એમાં સિટીમાં તો પાછો હાવ સુધરી ગયા ઠામુકા કાર જ તો કાઢી નાખ્યા હાવ હા અમુક કારજ કરવાનું બંધ કર્યો આવું ન કરતા કારજ તો કરજો નગર તો બળજીય મરી ગયો ને માણા મરી ગયો એમાં ફેર શું છે બળજા બળજીયાના કારજ કર્યા છે આપણા બુઢિયાઓએ સાહેબ આપણા વડીલોએ આપણા બળદના ખખર ખરખરા કર્યા છે અને કહેવાય ગયો એમાં ખાનદાન ઘોડી મરી ગયો હોય તો મહિનો મહિનો ખરખરા ન જાતા એને બદલે બે ચણ રાખ્યો છે બે હણ તું બે એકલો પણ બહુ સરસ થયું વાઈટ એન્ડ વાઈટ કપડા પહેરીને બધા સિટીમાં જોઈએ ને આમ સાહેબ મને કાર કાર અમારા કલાકારો ઉપર દઈ આવે કેટલું શીખી શીખીને ક્લાસિકલ કર્યું હોય તો એના ભાગમાં બેહણામાં ગાવાનું જ આવતું હોય હા જોજે એ કલાકારો જ જુદા હોય જીવડ વૈયો જ છે કાયા રાણી રતરે છે પર્ભુદાસભાઈ ના ભાઈ પીજી ગુજરી ગયા છે એના આત્મા ને શાંતિ દે જે કાન એના ભાગમાં કોઈ દિવસ આવ્યું જ નહીં મોર બની થનગાટ કરે ગાવાનું સાહેબ અને ખરેખર સિટી બે શહેરમાં જોઈને આ સારું એની રીતે કરે જ બધા ભગવાન એને આનંદ કરે પણ એ બધા વ્હાઈટ એમ વ્હાઈટ કપડાં હોય આગળ ડોમ વ્હાઈટ હોય આવ્યા હોય એ વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને આવ્યા હોય બહેનો બધા વ્હાઈટ સાડીઓ પહેરીને આવ્યા હોય ઓલાને એવો સરસ ફ્રેમમાં મૂટ્યો હોય ફરતા ફૂલ મૂક્યા હોય આપણને ઘડીક એમ થઈ જાય કે આ ફોટામાં આપણે ઘડીક ઘડી જાય કોઈ બોલે જ ને આવે

પણ અમુક અમુક મને આમ ન ગમ બાળવા કહેવાય ને ન્યા વાતો કરતા કોઈ દેખાંભળજો એનો પરિવાર માઇન્ડ સાનો રહ્યો હોય તા એની પાસે બેસી ને આવે ભારે ખરે હો તમારી ખીરે આવું થાય તો બહુ કહેવાય તો હું તાતા તારા બાપ રાવણની ખીરે છું તો તમારી ખીર નો થાય ઘણાય છે ભાવે થાય ને એમ કે તમારી ખીરે આવું બહુ કહેવાય ઘડીકની વારમાં એ કાંઈ વાંધો કાં હા પણ કાલે તો મને મળ્યા હતા ઓલો કે હવે મળે કે છે અને હવે મળે તો તું વંડિયું ઠેકે ન જા બટે સમજી ઘડીક ની વારમાં જેવો કેવું થઈ ગયું છે અને અમુક અમુક હાવ હાવ આપણને એવા આમ વાલા થાવા શું કે હજી મારું મન નથી માનતો ચાલુ મગજ સ્વીકારતું જ નથી કે આવું બન્યું હોય આ પોણો બળી ગયો તારો બાપ હું આવું બન્યું ન હોય અને ન તને હાસું લાગતું ખાબે જ ભેગો પૂછે જ્યાં જે સત્ય છે છે એને તમે ખોટું દોહરાવો છો આ બની એની પાછળ નામ લ્યો અને જેના પરિવારમાં બન્યું હોય એને હિંમત આપો એને ત્યારે હિંમતની જરૂર છે તમારા ખરખરાની જરૂર નથી એને કહેવાનું કે વાલા કઈ કામો કર્યું કેજો મારા બાપ તમારા બાપના મિત્ર હતા તમારા ભાઈના ભાઈબંધ હતા અમે બસ આખર ટાઈમે આવીને ઊભો રહી આનું નામ મરદ ઘણા ઘણા તો મારા વાલીડા ન્યા બીડિયું કાઢે ન્યા બળતો હોય ન્યા બીડિયું કાઢે બાકસ ન હોય ને તો બળતો હોય લીડી ડીંડલું લે એમાં સિસળિયાનો અર્થ એ થાય કે એ તમારું મંથન તમારી પાસે સાથે ઓછી કે જોવું જોઈએ તમે કોણ છો કોનું સંતાન છો તમારા સંસ્કાર મૂળ શું છે એ તમારે ભૂલાવા ન જોવે દોયલું પડતું હતું ભલા માણા જેવા તેવાના સોરું અહીંયા ન હાલે જેવા તેવાના દીકરી ના હાલે જે આવ્યું રાસે રમત્યું રમત્યું ધરતીમાં હોમાય જવાની તેવડ હોય ને એવી દીકરીઓ આ ધરતીમાં હાલે ભલા માણા આ નાની હુની વાતો નથી આ એટલે મારે બેસ્યા એવી વાતો કરવી છે કેટલા વાગ્યે પૂરું થાય નક્કી નહીં ઉતાવળ નથી ને કોઈને કચ્છમાં કચ્છમાં તો કોઈ દી ઉતાવળ ન હોય બાપુ અહીંયા દી ઉગી જાય દીને ઉતાવળ થાય બાકી આપણે ઉતાવળ ન થાય પણ કથાને લક્ષમાં લઈ અને કાયમ જે આપણે પ્રોગ્રામ કરી છે એવડો લાંબો પ્રોગ્રામ આજે નહીં કરું કારણ કે આ કેન્દ્રમાં કથા છે માયા આયરને તમે ગમે ત્યારે અહીં બોલાવી શકો મારું ઘર છે પણ આવા સંતોને સાંભળવા ને એ જીવનમાં કારક લાવો મળતો હોય છે મારા બાપ એટલે દિવસની કથા ન ચૂકતા કારણ કે એ અમૃતપાન કરવાનું છે અમુક વાત સાંભળવાની હોય અમુક વાત પીવાની હોય એટલે આપણે પત્રિકામાં લખીએ છીએ કથા અમૃતપાન કરવા માટે પધારજો અને અમૃતપાન કરજો અને પીજો આપણે ન કેતા ફલાણા ભાઈ વાત પી ગયા હો છે ફલાણ ભાઈ સાંભળ્યું ને આ કાને ત્યાં કાને કાટ નહીં હં ભાઈયુમાન બેનુંમાં ફેર એટલો છે કે ભાઈયું આ કાને સાંભળે છે અને આ કાને કાટ નાખે છે બેનો બેય કાને સાંભળે છે હા ખરેખર આપણે